જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. Yamaha FZ ગાડી તમે જોઈ રહ્યા છો, આ ગાડી વેચવાની છે. એકદમ ટીપટોપ કન્ડિશનની અંદર તમને આ ગાડી જોવા મળશે. કોઈપણ પ્રકારનો ફોલ્ટ નથી તેમજ ફૂલ જવાબદારી સાથે આ ગાડી વેચવાની છે. મોડલની વાત કરું તો 2011ના મોડલની આ ગાડી છે. આ ગાડીમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી તેમજ ટીપટોપ કન્ડિશનની અંદર તમને આ ગાડી જોવા મળશે. ગાડીના કિંમતની વાત કરું તો 18,000 આ ગાડીની કિંમત રાખેલી છે. બાકી તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ શકો છો, એકદમ સારી અને ચોખ્ખી ગાડી છે. બજાજ CT 100 ગાડી વેચવાની છે. તમે વિડીયોની અંદર જોઈ શકો છો, એકદમ સારી અને ચોખ્ખી ગાડી છે. કંપની કલરની અંદર તમને આ ગાડી જોવા મળશે. મોડલની વાત કરું તો 2018ના મોડલની આ ગાડી છે. સેલ્ફ સ્ટાર્ટ ગાડી છે. આ ગાડીમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી તેમજ ફૂલ જવાબદારી સાથે આ ગાડી ભાઈને વેચવાની છે. આ ગાડીની કિંમતની વાત કરું તો આ ગાડીની કિંમત 30,000 રાખેલી છે. તેમાં તમને થોડો ઘણો ફેરફાર કરી આપવામાં આવશે તેવું આ ગાડીના ભાઈ જણાવે છે. સ્પ્લેન્ડર બાઇક તમે જોઈ રહ્યા છો, પોલીસ પટ્ટાવાળું સ્પ્લેન્ડર બાઇક ગાડી વેચવાની છે. તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ શકો છો, એકદમ ટીપટોપ કન્ડિશન ગાડી છે. મોડલની વાત કરું તો 2013ના મોડલની આ ગાડી છે. ટાયર પણ સારા છે. તમે વિડીયોની અંદર જોઈ શકો છો, કન્ડિશન એકદમ સારી છે. ચાચવેલી ગાડી છે. કંપની કલરની અંદર તમને આ ગાડી જોવા મળશે. ગાડીમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી તેમજ ફૂલ જવાબદારી સાથે આ ગાડી વેચવાની છે. ટાયર પણ સારા છે. તમે વિડીયોની અંદર જોઈ શકો છો. આ ત્રણેય ગાડી તમને ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ત્રણેય ગાડી તમને ઠાકરધણી ઓટો ગારિયાધાર ગામે તમને આ ગાડી જોવા મળશે. ભાઈનો કોન્ટેક્ટ નંબર 6351736290 આ ભાઈનો નંબર છે. તમે ફોન કરી વધુ વિગતો મેળવી શકો છો અથવા તો રૂબરૂ જઈ તમે ગાડીની મુલાકાત લઈ ટેસ્ટ ડ્રાઈવ કરી તમે આ ગાડીની ખરીદી કરી શકો છો. બાકી તમે વિડીયોની અંદર ગાડીની કન્ડિશન જોઈ રહ્યા છો, એકદમ ટીપટોપ કન્ડિશનની અંદર તમને આ ગાડી જોવા મળશે.